મિત્રો, આજે બહુ ખુશીની વાત લઈને આવ્યો છું તમારા સમક્ષ. અને તમે જે લોકોએ મને સપોર્ટ કર્યો, તમને ખ્યાલ જ છે કે બે દિવસ પહેલાં આપણે પોસ્ટ તો કરી જ લીધી છે યુટ્યુબની અંદર, કે જેની અંદર મેં આપણી ચેનલની અંદર ત્રીસ હજાર સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે ગઈકાલે. તમને ખ્યાલ જ છે, એ તમારા બધાના આશીર્વાદ છે મિત્રો. અને દરેક લોકોને મિત્રો એકબીજાના સપોર્ટ વગર કોઈ પણ આગળ જતું નથી, પણ સપોર્ટની સાથે સાથે સૌથી મહત્ત્વની વાત છે તમારી મહેનત. મિત્રો, તમે લોકોએ મને ચેનલમાં સબસ્ક્રાઈબ કર્યો છે, તમે ક્યારે કર્યો હશે કે મેં મહેનત કરી હશે, મારી જે વિડીયો છે તમારે કંઈક ને કંઈક કામ આવતી હશે ત્યારે તમે મને સબસ્ક્રાઈબ કર્યો છે. બાકી હું તમને કહું કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો તો તમે લોકો મને સબસ્ક્રાઈબ નથી કરવાનું, પણ હા, મારી વિડીયો તમને કંઈક ને કંઈક કામ આવવાની છે તો તમે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાના છો. તો મિત્રો, મેં યુટ્યુબની અંદર જે મહેનત કરી છે, ઘણી બધી મહેનત કરી છે. મારી યુટ્યુબ ચેનલને સમય કેટલો થયો મોનોટાઈઝ કર્યા, મેં એની અંદર કેટલા વિડીયો અપલોડ કર્યા છે, મેં એટલી એની અંદર કેટલી મહેનત કરી છે, ત્યારે મિત્રો છે ને ત્રીસ હજાર સબ્સ્ક્રાઈબ થયા છે. તમને તો મિત્રો ખ્યાલ જ હશે કે એક હજાર સબ્સ્ક્રાઈબ બનાવવા માટે કેટલી બધી મહેનત કરવી પડે છે. પણ હાલની અંદર મિત્રો એક હજાર સબ્સ્ક્રાઈબ બનાવવા હોય ને તો મિત્રો આપણી ટેકનિકલ માટે મિત્રો છે ને એક મહિનાની અંદર થઈ જાય છે. પણ જ્યારે મેં પહેલી જ વાર એક હજાર સબ્સ્ક્રાઈબ કર્યા ને ખૂબ જ મહેનત કરી. અને બીજું કે અત્યારે હાલની અંદર જે યુટ્યુબ ચેનલનું ટોટલ મેં જે કામ કર્યું છે એ પણ તે મિત્રો તમને ખ્યાલ જ છે કે મેં લાઈવ પ્રૂફ સાથે દરેક વિડીયો તમને દેખાડ્યા છે. અને સાથે સાથે મેં ફ્રી લઈને મિત્રો યુટ્યુબ ચેનલોના જે જે કામ કરેલા છે એ તમને ખ્યાલ ના હોય તો વિડીયોના મેં અબાઉટમાં દરેકના જેટલી પણ ચેનલોના મેં કામ કર્યા છે ને એ દરેક વિડીયો તમને અહીંયા અબાઉટમાં તમને દેખાતા હશે. કદાચ તમે ચેક કર્યું ના હોય તો તમને દેખાડી દઉં. તો મેં અહીંયા આપણી યુટ્યુબ ચેનલને મેં ઓપન કરી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા એક ઓપ્શન મળશે મિત્રો, આ ટાઈપનું આ એરોનું આઇકન છે, એની ઉપર તમે ક્લિક કરશો, તમારે ખુદને ચેક કરી લેવાનું છે. તો જેટલી પણ યુટ્યુબ ચેનલની અંદર મેં કામ કર્યું છે મિત્રો, કોઈ મફત નથી કર્યું, કારણ કે યુટ્યુબ ચેનલનું મોનોટાઇઝનથી લઈને મિત્રો આખું કામ કરવામાં દોઢથી બે મહિના થઈ જાય, ત્રણ મહિના થઈ જાય અને ચાર મહિના પણ થઈ જાય છે ટોટલ કામ કરી આપવાના. તો આ બધી ચેનલોનું મિત્રો મેં કામ કર્યું છે. હજી તો જે હાલની અંદર મારી પાસે ચેનલો આવી છે એના નામ તો મેં એડ કર્યા પણ નથી, કારણ કે એના અક્ષરો અહીંયા પૂરા થઈ ગયા છે, વધારાના ચેનલો અહીંયા એડ નથી થતી. તો મિત્રો જે જે ચેનલોનું મેં કામ કર્યું છે તમે ખુદ મિત્રો આ ચેનલોવાળાને પૂછી શકો છો, ફૂલ વિશ્વાસપાત્ર મેં કામ કર્યું છે મિત્રો. કોઈ પણ ફેક વિડીયો આપણી ચેનલની અંદર મેં બનાવી પણ નથી. તમે ઘરે બેઠા પણ મિત્રો કામ કરી શકો છો બિંદાસથી. એવું નથી કે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો મને જ કામ આપે, મારી વિડીયો જોઈને પણ તમે ઘરે બેઠા કામ કરી શકો છો. અને મારી પાસે કોઈ કામ આવે તો મારી એક જવાબદારી છે મિત્રો, એટલે હું ફ્રી પણ લઉં છું. તો એનું લિસ્ટ મિત્રો અહીંયા આપેલું છે કે મેં કઈ કઈ ચેનલ મિત્રો કામ કર્યું છે અને કેટલા કેટલાથી ચેનલ મારી પાસે કામમાં આવેલી છે, જોઈ લો અહીંયા. તો ટોટલ અહીંયા ગામ પણ સાથે લખેલા છે, ચેનલોના નામ લખેલા છે, જોઈ લો કનૈયા ડિજિટલ, ઠાકરધણી, બહાદુર ઠાકોર, આ બધી ચેનલોના મિત્રો અહીંયા નામ લખેલા છે. અને પાછળ કઈ કયા ગામથી ચેનલ આવેલી છે તો અહીંયા જો આ ટાઈપનું ગાંધીનગર, ગાંધીનગર, સાંતલપુર, ગાંધીધામ, સંતરામપુર, ડીસા, વાઘપુરા, રવેલ, રવેલ ખેડા, આ ટાઈપનું મિત્રો જુઓ ટોટલ નામ લખેલો છે. સોનેત, રવેલ, દુદાસણ, મેરા, કોડા, મધ્યપ્રદેશ, ધુણસેલા મિત્રો, આ પંચમહાલ, દાદર, નાનાપુરા, શેરપુર, આ ટાઈપની બધી મેં અહીંયા વિગતો જેટલી ચેનલોનો મેં કામ કર્યા છે એ બધી ચેનલનું મિત્રો અહીંયા મેં નામ લખેલા છે. કારણ કે મિત્રો આપણે એક ગમે તે યુટ્યુબની અંદર કામ કરીએ ને તો એક ઈમાનદારીથી કામ કરીએ છીએ મિત્રો, ખાસ કરીને. અને એવું પણ નથી કે આપણા સબસ્ક્રાઈબ મિત્રો આપણી પાસે જ આવે એમ. મેં એવું ક્યારે પણ મિત્રો વિચાર્યું નથી, કારણ કે એવું મેં વિચાર્યું હોત ને કે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે ને બધા મારી પાસે જ આવે તો હું લાઈવ પ્રૂફ ક્યારે પણ વિડીયો પણ ના બનાવત મિત્રો. કારણ કે મારો એવી એક લાલચ છે મિત્રો, તમે એવી લાલચ કરો ને તો સો ટકા તમારી પાસે બધા મિત્રો આવવાના તો છે જ મિત્રો, પણ એ પૈસા આપણી પાસે ને ના રહે એમ. વિડીયો આપણે હેલ્પ માટે બનાવીએ છીએ તો હેલ્પ માટે વિડીયો આખી અલગ છે, અને મારી પાસે કામ આવે એ હું ખુદ મહેનત કરું છું તો એની ફ્રી લાગે મિત્રો, ખાસ ધ્યાન આપવાની. તો આજે મારા જે ત્રીસ હજાર સબસ્ક્રાઈબ છે, ખૂબ જ મિત્રો મેં મહેનત કરી છે. એની અંદર મેં કેટલી વિડીયો અપલોડ કરી છે તમે જોઈ શકો છો અહીંયા. તો અહીંયા અબાઉટની અંદર આવી ગયા છે. તો જે મેં મહેનત કરી છે અંદર બારસો વિડીયો મિત્રો અપલોડ કર્યા છે. મારી ચેનલ બનાવે કેટલો સમય થયો છે તો મિત્રો મારી ચેનલ બનાવે કેટલો સમય થયો છે એ પણ તમને દેખાડી દઉં. તો ઓલ્ડ વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે. ઓલ્ડ વિડીયો ઉપર ક્લિક કર્યું તો મારો પહેલો વિડીયો ક્યારે અપલોડ થયેલો છે તો અહીંયા તમે જો આ ટાઈપનો મેં વિડીયો અપલોડ થયેલો છે. જુઓ પહેલાં જ નંબરમાં ગ્રીન સ્ક્રીનની અંદર વિડીયો બનાવેલી છે. ત્યાર પછી મેં મોર ઉપર ક્લિક કરું છું તો એની તારીખ કઈ છે મિત્રો, તેર એપ્રિલ. તો મિત્રો ત્રણ વર્ષ ઉપર કમ્પ્લીટ થઈ ગયું છે. ત્રણ વર્ષને તેર તારીખ છે એટલે તમે સમજી લો કે ત્રણ વર્ષને એક મહિનો થયો મારી ચેનલને મિત્રો, ખાસ કરીને. અને ત્રણ વર્ષની અંદર મેં ત્રીસ હજાર સબસ્ક્રાઈબ બન્યા ને મિત્રો ખૂબ મહેનત કરી છે એમ. કારણ કે અત્યારે ઘણા લોકોને એવું છે કે ત્રીસ હજાર સબસ્ક્રાઈબ બન્યા હોય ને તો અમુક લોકોને તો મિત્રો પંદર દિવસની અંદર પણ બની જાય છે, પણ શોર્ટ વિડીયોમાં મિત્રો લોંગ વિડીયોની અંદર પણ ઘણા લોકોની વિડીયો વાયરલ થઈ જાય છે, નથી થતી એવું નહીં, પણ મિત્રો એમના કિસ્મત અને મારા ભાઈ કિસ્મત, મેં પણ મિત્રો ખૂબ મહેનત કરી છે, કાંઈ બાકી રાખ્યું નથી. પણ ત્રીસ હજાર સબસ્ક્રાઈબ મેં બનાવ્યા છે, મને એક બાજુ ખૂબ ખુશી છે, ભલે ત્રણ વર્ષ થયા છે મિત્રો. અને પણ એક છે કે મેં ત્રીસ હજાર સબસ્ક્રાઈબ બનાવ્યા છે, એની અંદર મારી એક પોતાની એક ઓળખાણ છે મિત્રો. તમે સમજી શકો છો કે તમે મને ક્યારે ઓળખો છો, મારું એક પોતાનું નામ છે. સૌથી પહેલું નામ છે મિત્રો આ ખાસ ટેકનીકલ જય ગોગા. મિત્રો આજ સુધી તમને ખ્યાલ જ છે કે મેં નામ કેવું આપ્યું છે, ટેકનીકલ જય ગોગા. એક ગોગા મહારાજ દેવ છે, એના નામ ઉપર મેં ચેનલ બનાવ્યું છે. પણ ગમે તેવું થઈ જાય ને મિત્રો, ગમે તેટલો હું આગળ જતો રહું ને કે ગમે તે કરું, બાકી યુટ્યુબ ચેનલનું નામ ક્યારે પણ નહીં બદલાય. તમે મને ક્યાં કઈ રીતે ઓળખો છો? ટેકનીકલ જય ગોગાથી. એટલે મિત્રો હંમેશા માટે જેનાથી તમે આગળ આવ્યા છો એને ક્યારે પણ ભૂલવું ના જોઈએ. ત્રીસ હજાર સબસ્ક્રાઈબ બનાવ્યા છે, ખૂબ ખૂબ મિત્રો તમારો આભાર કહેવાય કે તમે મારા ઉપર વિશ્વાસ પણ કરો છો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અને યુટ્યુબ ચેનલની જેટલી નોલેજ મારી પાસે છે એટલી નોલેજ તમને આપવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાની.